બનાસકાંઠાના પાલનપુર નજીક ચિત્રાસણી હાઈવે ઉપર મોડી રાત્રે એક મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ છે. જોધપુરથી મુસાફરો ભરીને ગોવા જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસ અચાનક પલટી મારી જતા હાઈવે ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સદનસીબે આ ભયાનક અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રાત્રિના અંધકારમાં બનેલી આ ઘટનાના પગલે મુસાફરોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. ચિત્રાસણી હાઈવે ઉપરથી પસાર થઈ રહેલી આ લક્ઝરી બસના ચાલકે અચાનક સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દીધો હતો, જેના કારણે બસ રસ્તા ઉપરથી નીચે ઉતરી ગઈ હતી અને પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત સમયે બસમાં અનેક મુસાફરો સવાર હતા, જેમાંથી ચારથી પાંચ મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને પાલનપુર તાલુકા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી ગઈ હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને અન્ય મુસાફરોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. હાલમાં પોલીસે ક્રેનની મદદથી બસને હટાવવાની અને અકસ્માતનું સચોટ કારણ જાણવા વધુ તપાસ હાથ ધરી છે. આમ ચિત્રાસણી હાઈવે ઉપર સર્જાયેલા અકસ્માતમાં મોટી જાનહાનિ ટળવા તંત્ર અને મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો છે. મોડી રાત્રે હાઈવે ઉપર વાહન ચલાવતી વખતે ડ્રાઈવરોની સહેજ પણ બેદરકારી કે ઊંઘનું ઝોકું કેટલું જોખમી સાબિત થઈ શકે છે તે આ ઘટના ઉપરથી ફરી એકવાર સાબિત થયું છે. પોલીસ દ્વારા હવે અકસ્માત પાછળ ચાલકની બેદરકારી હતી કે કોઈ ટેકનિકલ ખામી, તે દિશામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે.